જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જઈશું રાકેશ બારોટના ઘરે. તે રાકેશ બારોટનું ઘર હું તમને બતાવું, વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. ચાલો તો આપણે જઈએ ગામ વરવાડા રાકેશ બારોટના ઘરે. અને હા મિત્રો, મારી એક ઇન્સ્ટામાં આઈડી છે જેનું નામ છે કોમેડી ગુરુ ક્રિશ, જેને ફોલો કરી દેજો. એમાં સારા વિડીયા કોમેડી આવે છે, એ પણ જોવાનું ભૂલતા નહીં. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સામે તમે જુઓ છો જે વિદ્યાલય છે એમાં રાકેશ બારોટ અભ્યાસ કરતા હતા. અત્યારે આપણે જવાનું છે વરવાડા, એટલે હું તમને ત્યાં જઈને તો નહીં બતાવું, પણ સામેથી તમે જોઈ શકો છો. આપણે આ બાજુ જવાનું છે ઊંઝા રોડ ઉપર, જે હાંસાપુરમાં મેં તમને ઘર બતાવ્યું હતું. આજે આપણે જઈશું વરવાડા, જે રાકેશ બારોટનું બીજું એક ઘર છે. હાંસાપુર જઈને હું તમને બતાવું કે એમનું ઘર કઈ બાજુ છે, એકવાર ફરીથી પણ બતાવીશ. તો મિત્રો, પેલો વિડીયો આપણે આ જગ્યાએથી બનાવ્યો હતો, જે રાકેશ બારોટનું ઘર છે એ જે આ કોમ્પ્લેક્સ તમે જુઓ છો એની પાછળ છે. આ કોમ્પ્લેક્સની પાછળ અહીંયાથી જવાનો રસ્તો છે. આજે ઘણા દિવસ પછી હું આજે બ્લોગ બનાવવા નીકળ્યો છું. તો આજે આપણે જઈશું વરવાડા ગામ, જે ઉત્તર ગુજરાતના ટાઉક મોલ્લો એવા રાકેશ બારોટ, એમનું ઘર બતાવીશ. તો એકવાર તમને મેં હાંસાપુરમાં ઘર બતાવ્યું છે અને એક બીજું એમનું ઘર વરવાડામાં પણ છે, એ પણ હું તમને બતાવીશ. તો વિડીયો જોવાનું ચાલુ રાખજો. અત્યારે હું ઊભો છું અહીંયા હાંસાપુર, જે હું તમને બતાવું ફૂમતાળજીનું ગામ જોડે ઊભો છું. તો મિત્રો, સામે તમે જોઈ શકો છો આ હાંસાપુર છે.
અને એક રાકેશ બારોટનું ઘર મેં તમને બતાવ્યું હતું પેલા વિડીયામાં, એ સામે છે. આજે હું તમને એમનું બીજું ઘર બતાવીશ જે વરવાડા ગામમાં આવેલું છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો, અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, હું અત્યારે અહીંયા ઊભો છું અને હવે આપણે જઈશું વરવાડા ગામ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ચાલો જઈએ વરવાડા ગામ. તો મિત્રો, આ ફૂમતાળજીનું ગામ છે, જે તમે વિડીયોમાં જોયું હશે. એમના ગામનો ગેટ છે, તમે જોઈ શકો છો. આપણે જવાનું છે આ બાજુ. તો ચાલો મળીએ આગળ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ડેર ગામમાં. તો અમારી સાથે સતીશભાઈ પણ છે, એમની ગાડીમાં અત્યારે હું છું. સતીશભાઈ પણ આપણી સાથે છે. અમારી જોડે અત્યારે બે ગાડીઓ છે, એક મારી છે અને એક સતીશભાઈની છે.
તો મિત્રો, આપણે વરવાડા પહોંચી ગયા છીએ. સામે જુઓ છો એ વરવાડાનું બસ સ્ટેન્ડ છે અને આ સતીશભાઈની ગાડી આપણી સાથે છે. એમની પણ એક ચેનલ છે, સતીશ રાવલ વ્લોગ. ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આ વરવાડા ગામ છે, વરવાડા ગામનું બસ સ્ટેન્ડ છે. હવે અહીંયાથી આપણે જવાનું છે રાકેશ બારોટના ઘરે. અહીંયા આર્યન બારોટનું પણ ઘર છે, તે અમે તમને બીજા વિડીયોમાં બતાવીશું. અને અહીંયા બાજુમાં ગામ આવેલ છે જે બ્રાહ્મણવાડા, એ રાજદીપ બારોટનું ગામ છે. એમનું ઘર અમે તમને એક બીજા વિડીયોમાં બતાવીશું. તો આપણે પહોંચી ગયા છીએ રાકેશ બારોટના ઘરે. સામે જે દેખાય એ રાકેશ બારોટનું ઘર છે અને આ ગોદરું કહેવાય છે. તો આપણે ચાલો જઈએ એમના ઘરે. તો મિત્રો, આ રાકેશ બારોટનું ઘર છે જે તમે જોઈ શકો છો. આપણે જઈશું અંદર. અહીંયાથી ચાલો અંદર જઈએ અને એમનું ઘર જોઈએ. તો મિત્રો, આપણે અંદર આવી ચૂક્યા છીએ. તમે જોઈ શકો છો ઘર બહુ જ સુંદર ઘર છે. આ એમનો ફોટો પણ તમે જોઈ શકો. તો મિત્રો, આ એમના ફોટા છે અને આ એમનું ઘર. આપણે ઉપર જઈને પણ તમને બતાવીશું. એમના પપ્પા આપણને ઉપર લઈ જાય છે. ચાલો તો ઉપર જઈને રાકેશ બારોટનો રૂમ જોઈએ. રાકેશ બારોટના પપ્પા બહુ સારા માણસ છે મિત્રો. અહીંયા પણ ઉપર જવાની સીડી છે. હજુ પણ આપણે ઉપર જઈશું. પહેલાં રૂમ જોઈ લઈએ રાકેશ બારોટની.
મિત્રો, આ રાકેશ બારોટની રૂમ છે, તમે જોઈ શકો છો. આ બાથરૂમ છે. અને હવે આપણે જઈશું બીજી રૂમમાં ઉપર બાલ્કની. તો મિત્રો, આ અહીંયા બાલ્કની છે, જે બારેથી બધું દેખાય છે. એસી પણ છે અહીંયા, ગ્રીલ પણ સારી મૂકેલી છે. અહીંયા ગામ દેખાય છે, તમે જોઈ શકો છો. બહુ જ મોટું ઘર છે મિત્રો રાકેશ બારોટનું. તો હવે આપણે જઈશું ધાબા ઉપર. પહેલાં તમે આ રૂમ જોઈ લો. આ ઉપર જઈશું હવે. અહીંયા થઈને આપણે ઉપર જવાનું છે. આ ઉપર જવાની સીડી છે. તો મિત્રો, આ છે ધાબુ. આ બાજુ ખેતર છે અને આ બાજુ ગામ છે. ઉપરથી કંઈક આવો નજારો લાગે છે. આ બાજુ પણ ખેતર છે, આ બાજુ પણ ખેતર છે. અને હવે આપણે જઈશું અંદર અને સતીશભાઈને કહીશું કે થોડું એમના મમ્મી પપ્પાનું ઇન્ટરવ્યૂ અમને લઈ આપો.
તો મિત્રો, આ રાકેશભાઈ બારોટના પપ્પા છે અને એમના મમ્મી તારાબેન અને સબુભાઈ. અને કેટલા ટાઈમથી અહીંયા રહો છો?
અમે તો આ નિવૃત્ત થયા પછી અહીંયા જ રહી ગઈ.
એટલે મકાન આવ્યું એમના વીસમાં બનાવ્યું એમ ને?
સોળથી આ વીસમું બનાવ્યું.
અને patan
બે હજાર patan વાળું તો હાલ ત્યાં કોઈ નથી.
ચોપડી અભ્યાસ એમ ને? અને રાકેશ બારોટ કેટલા કેટલા ધોરણ સુધી અભ્યાસ કર્યો?
એ તો કોલેજ પૂરી કરેલી છે.
કોલેજ patan અહીંયા patan ગુરુકુળનો અભ્યાસ શૈલેષ બારોટ કરેલો એમ ને?
ના, ઊંઝા કોલેજ. એ શૈલેષ.
બરાબર બરાબર. અને આ મણિરાજના બેન છે તારાબેન, તો એમને આપણે કંઈક પૂછી લઈએ કે મણિરાજ બહુ સારું ગાતા હતા
સારું ગાતા હતા.
અને મણિયારો ગીત એમનું બહુ,
મણિયારું એ તો બહુ સારું ચાલ્યું. એમનો સનેડો પણ સારો ચાલ્યો.
અને ઢોલો મારા મલકનો.
અમે અમારા સો ભાઈ બહેન અમે, મારા ભવનભાઈ મોટા, પછી મણિરાજભાઈ, રસિકભાઈ, પછી મારા ડાહીબેન, તારાબેન ને કાંતાબેન.
અને બરાબર.
હા, અમે ભાઈ બહેન બધા સો ભાઈ,
અને રાકેશ બારોટ બારોટને ચાર ભાઈ છે,
હા, ચાલ.
ચાર ભાઈઓ, ચાર ભાઈઓ.
ચાર ભાઈ છે. બે તો અહીંયા રહે અને બે રહે એમને.
હા, વરવાડ ખાતે બે. શૈલેષ patan, રાકેશ ત્યાં.
ઓકે, તો thank you મિત્રો. અને આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અમે તમને રાકેશભાઈ બારોટનું ઘર બતાવ્યું, તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય હનુમાન દાદા.
જય જય.